Preview. Preview. Preview.
આટલી તો થઈ રહ્યા તો તમે શું સમજો બીજું કામ કરે એને ખબર, તમે તો અહીં આવીને બોલ બોલ કરવાના.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
એ માનગરી કરવાની યાર.
બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ, ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી.
જેટલા તેટલા જવા દો.
એટલે પપ્પુ કાકા ઘેર આલી પછી.
મારે લો હેઠ હોય યાર એક આજો
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
તો લીમખેડા ફોન કરજો ને.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
લે બોલ તારો તારો બોલ
બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું.
મારો
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવું.
દબાવજો તો મગજ દબાવ.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done.
આલી નીકળી જાઓ તમે, આલી પતી ગયો. હાલ
Jaswant Bhabhor done.
મારી વાત સાંભળો,
કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર.
ફટાફટ આલો ભાઈ.
માચ ચોદાઈ લે.
પ્લીઝ મારી વાત સાંભળો, રિક્વેસ્ટ રિક્વેસ્ટ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોધું
મારી વાત સાંભળો સાહેબ, પતી ગયું છે વાત.
લે આને નહીં કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે હમણાં. થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા
હવે છ વાગ્યા પછી
એકલા નથી.
અરે એ જ મેં એ નહીં, પણ આ હે યાર મારી જોડે. પછી યાર
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત પતી. મેં દબાઈ દીધું તમારા માથા મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર બરોબર.
ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो,
પંચાણું એપિક નંબર લખો, પંચાણું.
દબાવીએ મેં, તમે ટેન્શન નથી કરો.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर, प्रथमपुर गोठी के बाजू में प्रथमपुर गाँव।
દબાઈ દબાયું અશોક કાકા, દબાયું.
हाँ।